તમારું મારું નામ અશોકાર શર્મા છે હાલ હું ઇન્ચાર્જ ડીએફઓ છું નડિયાદ ફાયર બ્રિગેડ બારમી તારીખે અમને બપોરે બે ને ચાલીસે મેસેજ મળ્યો કે ભાઈ અમદાવાદને અમારા ડાયરેક્ટર ઓફિસમાં સ્ટ્રીટ ફાયરમાંથી ડાયરેક્ટર સાહેબનો કોલ મળ્યો ભાઈ અમદાવાદ એરપોર્ટનું એક વિમાન અમદાવાદ ખાતે દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયેલું છે તો તમે વોટર બાઉઝર લઈને ત્યાં તાત્કાલિક પડે પહોંચો અમે અમારા કમિશનર સાહેબને જાણ કરીને અને પછી અમે બેને ચાર પિસ્તાલીસે રવાના થઈ ગયા અને ત્યાં જઈને અમે એક વોટર બાઉજર બાર હજાર લીટર પાણીનો સપ્લાય આપ્યો અને ત્યાં જે બચાવ કામગીરી ચાલતી હતી લાશો કાઢવાનું એની અંદર અમે મદદ કરી ફર્સ્ટ અમે ત્યાં જઈને જોયું તો અમને જે કાટમાળ હતું એની નીચેથી લાશો કાઢવાની કામગીરીમાં અમે મદદ કરી અને આગ ઓલાવવાની કામગીરી જે અમદાવાદ ફાયર બ્રિગેડનું ચાલુ જ હતું એની અંદર અમે પાણીનો સપ્લાય આપીને અમને મદદ કરી અને જેસીબી મદદથી અમે જે કચરાના ઢગલા જે પ્લેનના ઢગલા હતા આગ લાગ્યા પછીનો એની નીચે જે દબાઈ ગયેલી ડેડ બોડી હતી એને અમે શોધી શોધીને કાઢ્યું અમને અમારી ઓફિસમાં બે ને ચાલીસની આજુબાજુ કોલ મળ્યો પછી અમારા મ્યુનિસિપલ કમિશનર સાહેબને જાણ કરી અને બે ને પિસ્તાલીસે અમારી ગાડી નીકળી ગયેલી અને લગભગ મોડી રાતે દસ વાગ્યા પછી એટલે સવા દસ સાડા દસની આજુબાજુ અમે રિટર્ન આવ્યા